નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. મહુવા તાલુકાના કળમોદર ગામે ગૌશાળા માટે દાતાઓએ 52 વીઘા જમીન આપીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કળમોદર ગામે પૂજ્ય શ્રી હકાબાપુ કામળિયાના પરિવાર દ્વારા સ્વર્ગસ્થ મુળુભાઈ વિહાભાઈ કામળિયા તથા સ્વર્ગસ્થ કાળુભાઈ વિહાભાઈ કામળિયાના પરિવારજનો દ્વારા પૂજ્ય શ્રી ઓમરામ બાપુને ગૌશાળાના નિર્માણ માટે 52 વીઘા જમીનનું દાન આપ્યું હતું, જેને લઈને સંતો, મહંતો તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનોએ પણ દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. ગૌશાળાના નિર્માણ માટે 52 વીઘા જમીનનું દાન આપનારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં દાન આપનાર કામળિયા દાનુભાઈ અને પ્રતાપભાઈ બંને કમોદર ગામના છે અને રસ્તે રઝળતી નિરાધાર ગાયોના હિત માટે બંને મસીહાઓએ ભૂમિનું દાન કરી અને ગૌરવ અનુભવ્યો છે. સમ્રાટ સમાચાર, મહુવા.
આજ હું અહીંયા એક તપોભૂમિ છે, સિંહની ભૂમિ છે, તપોભૂમિ છે, સંતોની ભૂમિ છે, એવી ભૂમિ ઉપર હું આજ અહીંયા આવ્યો છું. ત્યારે અહીંયાના ક્ષત્રિયો, કળમોદરના ક્ષત્રિયોએ એનો પોતાનો ક્ષાત્ર ધર્મ નિભાવ્યો છે કે મને એક ઈચ્છા હતી કે ધારુની અંદર જે હજારો વીઘાની અંદર ધારું છે, એ ડુંગરા વિસ્તારની અંદર એક એવી ગૌશાળા બને કે આજે બળદની દશા ખૂબ ખરાબ છે, ગૌ માતા ખૂબ રસ્તા પર રખડી ભટકી રહી છે. ત્યારે એક સંકલ્પ હતો મનની અંદર કે એક મોટી જગ્યા ક્યાંકથી પ્રાપ્ત થાય તો હું ત્યાં ગૌશાળાનું નિર્માણ કરી શકું. ત્યારે કળમોદરના એવા ક્ષત્રિયોએ પોતાની ઉદારતા અને ક્ષાત્ર ધર્મ બજાવ્યો છે, એવા ભાઈ પ્રતાપભાઈ અને ભાઈ શ્રી દાનુભાઈ, આ બંને ભાઈઓએ પોતાના ભાગમાં જે પણ કાંઈ પોતાની જમીન હતી એ આજ દાનમાં આપી છે. એટલા માટે હું એનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપ સર્વેને કહું છું કે ગૌ માતાની જેટલી સેવા બની શકે એટલી કરજો. આ કળિયુગમાં ગૌ માતાની સેવાથી મોટી કોઈ સેવા નથી. એટલે આ ક્ષત્રિયો પોતાનો ધર્મ નિભાવ્યો છે. તો કળમોદર ગામને અને દરેકે દરેક ક્ષત્રિયોને પણ હું કહું છું કે ગૌ માતાએ આપણે તો ક્ષત્રિયોએ તો ખૂબ ગૌ માતા માટે કાર્યો કર્યા છે, માથા પણ દીધા છે ક્ષત્રિયોએ. તો એવો ક્ષત્રિય ધર્મ આ બંને એ નિભાવ્યો છે. તો ખૂબ ખૂબ આશીર્વાદની સાથે બધાને જય ગૌ માતા.
જય ગૌ માતા.